Chanchupat ન્યૂઝમાં હવે જુઓ પ્રવીણ પરમાર સાથે મેગા એક્સપો સુરેન્દ્રનગર જિલ્લામાં બીજા દિવસના દ્રશ્યો. શું કહે છે આપણા બ્રાન્ડ એમ્બેસેડર રાહુલભાઈ શુક્લ, જુઓ એમની વાત.
ઝાલાવાડ માટે હું અમેરિકા હતો અને ઘનશ્યામભાઈ અને નરેશ અને અ, અ, કમલેશ અને અ, કિશોરસિંહનો ફોન આવ્યો અને મને કહે કે તમે બ્રાન્ડ એમ્બેસેડર થશો. તો મારે માટે વતનનો પ્રેમ એવો છે, મારા ફાધર ભાનુભાઈ શુક્લ અને સુશીબેન વઢવાણમાં જન્મ્યા હતા અને હું પણ પોતે ભલે અમેરિકામાં ત્રેપન વર્ષ થયા પણ પાક્કો ઝાલાવાડી છું અને એ કારણે મેં તરત જ હા પાડી દીધી અને પ્રોગ્રામના સ્પોન્સર માટે પણ, કારણ કે મને સુરેન્દ્રનગરના વિકાસમાં ખૂબ ભરોસો છે. મેં મારી અમેરિકન કંપનીમાં હું એરોપ્લેનના પાર્ટ્સ બનાવું છું, મેડિકલ ઓર્થોપેડિક સર્જરીના બહુ કોમ્પ્લિકેટેડ ઓજારો બનાવું છું અને એ બધા પાર્ટ્સ અહીં પણ બને છે. અને મને બધા ઘણા અમેરિકામાં કહે કે તમે ઇન્ડિયાની ક્વોલિટી ઓકે હોય છે, તો મેં કીધું કે ભાઈ, અમારો વઢવાણનો પ્લાન્ટ છે, એની ક્વોલિટી મારા અમેરિકાના પ્લાન્ટ કરતાં સારી હોય છે.
કેવું લાગ્યું આયા કેટલાક ઉદ્યોગકારોએ ભાગ લીધો, શું કહેશો તમે ઉદ્યોગકારોને?
માં એમ જો આ આવી રીતના જેમ આપણે આપણા વિકાસને સેલિબ્રેટ કરીએ, જેમ આપણા વિકાસનો ઉત્સવ મનાવીએ, એમ વિકાસ વધે. અને આથી મને આ જોઈને ખૂબ આનંદ થાય છે. આપણું ભવિષ્ય મને ખૂબ ઉજળું લાગે છે અને એમાં મારો પણ સ્વાર્થ છે, કારણ કે મારી કંપની એસએસ વ્હાઇટ અહીંયા છે, તો જેમ સુરેન્દ્રનગરનો વિકાસ થાય એમ મારી કંપનીને પણ ફાયદો થાય. મારી કંપની હું ખૂબ પ્રમાણિકતાથી ચલાવું છું. અમારે ત્યાં એક પણ વસ્તુ એવી નથી થતી કે જે અમારે કોઈથી સંતાડવી પડે અને અમે ટેક્સ ભરપૂર આપીએ છીએ. કોઈ પણ વર્કરને પૂરેપૂરો પગાર, ખૂબ બેનિફિટ્સ, કારણ કે હું એમ માનું છું કે મારે પૈસા કમાવા હોય તો કસ્ટમર પાસેથી કમાવાના, મારા એમ્પ્લોયનું શોષણ કરીને કમાવાના ન હોય.
જી sir, okay sir, thank.
ની સામેથી પીયુભાઈ જોશી અમારા જે ઝેડએફટીએના મેમ્બર, એમની પાસેથી મેળવી શકે છે એ લોગોની જે ચાવી હોય તો. તેની ઉપર ઇંગ્લિશમાં શિવકૃપા લખેલું છે. Z F T I Jhalawad Federation of Trade and Industries દ્વારા આપનું હાર્દિક સ્વાગત કરવામાં આવે છે.
બાપા.
શું છે આ, જરા બતાવો ડેમોન્સ્ટ્રેશન.
આ એસએસ શુક્લા મેડિકલ વાળા છે ને, આ મેડિકલ કીટ બનાવે છે, જે બોડીમાં ઇમ્પ્લાન્ટ ફિટ કરવામાં આવે ને એની રિવિઝન સર્જરી માટે યુઝ થાય, એક્સટ્રેક્શન પ્રોસેસ માટે. અલગ અલગ બોડીના પાર્ટ પ્રમાણે આ બધી કીટ્સ છે ને અલગ અલગ યુઝ થાય, જેમ કે નેલ છે, હિપ છે, શોલ્ડર છે, સ્પાઇન છે. આ બધાનો યુઝ કરીને જે ઇમ્પ્લાન્ટ ફિક્સ કરેલો હોય ને એને એક્સટ્રેક્ટ કરવા માટે યુઝ થાય, ડિફરન્ટ ડિફરન્ટ કીટ.
અચ્છા, બીજો ફાયદો શું થાય? બપોરે જોરદાર પકડીને ભૂખ લાગે. સવારે ખાધું ના હોય એટલે લાગે ને. અચ્છા, સાત.
તાબડતોબ પાસે તારી રાહ જોવે છે.
કે જોરદાર ઝાલાવાડ, ત્યારે હું એ કહું કે ઝેર મુક્ત ઝાલાવાડ, ઝેર મુક્ત ઝાલાવાડ. અને તે ઝેર મુક્ત ઝાલાવાડ કોણ કરશે? કે આવા બધા ઉદ્યોગપતિઓ જ્યારે સાથ હશે ને, હું વળી વળીને કહું કે ખેડૂતોને આપશો જો સાથ તો દીધા છે દીનો ના. માટે ખેડૂત જાગશે.
એક નાના પાયે અમે કામ ચાલુ કર્યું હતું. બે હજાર ઓગણીસમાં ઝાલાવાડ એક્સપો થયું અને અમે એની અંદર ભાગ લીધો. ત્યાર પછી અમને ધંધામાં એટલી બધી બરકત આવી છે જે અનેક ગણો ધંધામાં વધારો થઈ ગયો છે. આજે અમારું નર્સરીનું નામ પૂરા ઝાલાવાડની અંદર કમ્પ્લેટ પહોંચી ગયું છે, એટલે અમારે ગ્રાહકો કન્ટિન્યુ અમારે ચાલુ છે. અમારું કામ ઝાલાવાડ એક્સપો એક્સપોથી ખૂબ વધી ગયું છે.
આવો કોન્સેપ્ટથી કેટલો ફાયદો પબ્લિકને ને પ્રોડક્ટને થશે?
પબ્લિક અમને અહીં મળે છે ને તો એમ કહે કે આ તો અમને ખબર જ નથી કે તમારી અહીં નર્સરી છે. લોકોને વનસ્પતિ માટેની જાગૃતિ સાથે શોખ કેળવવાનો અમે કામ કરીએ છીએ કે શોખ વધે. અને આ ઝાલાવાડ એક્સપોના કોન્સેપ્ટથી અમને ખૂબ ફાયદો થયો છે અને સુરેન્દ્રનગર જિલ્લાની જનતાને ખૂબ ફાયદો થયો છે કે દરેક વસ્તુ ક્યાંથી મળી રહે સહેલાઈથી, એનું જ્ઞાન થઈ ગયું છે.
શું બનાવો છો, ક્યાંથી આવો?
મધમાખી મધમાખી ઉછેર કરીએ છીએ અમે. મહુવા, ભાવનગર, નીચા કોટડાથી આવીએ છીએ.
શું નામ તમારું?
બારૈયા અશ્વિન, બારૈયા અશ્વિન. અમે લોકો મધમાખીનો ઉછેર કરીએ છીએ.
તમારું પોતાનું
અમારું પોતાનું ફાર્મ છે મધમાખી ઉછેરનું,
કઈ જગ્યાએ આવેલું?
મહુવા નીચા કોટડા. અમારું રહેઠાણ ત્યાં છે. ફાર્મ બધે અલગ અલગ જગ્યાએ ફરતું ફરતું હોય છે. જ્યાં ફ્લાવરિંગની સિઝન હોય છે ને ત્યાં અમારું ફાર્મ હોય છે.
કેવો પ્રતિસાદ છે?
હે,
પ્રતિસાદ કેવો છે તમને અહીં?
એટલે હા, સારો છે માપસર છે.
અનુભવ કેવો સારો છે?
હા, અનુભવ સારો છે.
તમે શું શું બનાવો છો?
મધમાં મધ બના મધ અમારી પાસે છે. પછી મધમાં મધમાંનું મધનું મીણ આવે ને, એમાંથી અમે પગના વાઢિયાનું મલમ બનાવીએ છીએ અને વેસેલિન બનાવીએ છીએ. બાકી બલ્કમાં મધ જોતું હોય તો મળી રહેશે તમને.
કાપી જાજુ હોય ને તો માન કે સફેદ વાલ આમાંથી ગોતીને બધા સફેદ એમાં નાખી દે. દેશી સોળે રહી ને એક ખાનામાં આવી સોળે નાખી દે, બધી નોખી નોખી હોય ને બસ આમાં આવી જાય. મારું નામ ગોયલ મનસુખભાઈ દેવસીભાઈ. મારું ગામ ભીમગઢ, તાલુકો ચોટીલા, જિલ્લો સુરેન્દ્રનગર. જય રામ જય રામદેવ કૃપા પ્રાકૃતિક ફાર્મ.
શું લઈને આવ્યા છો?
આ ફાર્મનું મારું પ્રાકૃતિક ખેતીનું નામ છે અને સંપૂર્ણ ગાય આધારિત ખેતી હું કરું છું. છેલ્લા આપણે સોળ વર્ષ બે હજાર સોળથી મેં શરૂઆત કરી હતી, તો એક બે વર્ષ અઘરું લાગ્યું હતું, પછી હવે સરળ થઈ ગયું છે.
કેવો અનુભવ લાગ્યો અહીં?
અનુભવ આનો અત્યારે જો મારે મહેનત નથી કરવી પડતી અને ખર્ચમાં હાવ ઝીરો ટકા
અને આ એક્ઝિબિશનમાં આવ્યા પછી તમને ફાયદો શું?
ફાયદો છે. આ ઉત્પાદનમાં જો ભાવ ડબલ મળે અમને અને ખર્ચ ખેતી ખર્ચ બચી ગયો અને રાસાયણિક પેસ્ટિસાઇડનો ખર્ચો બચી ગયો. આ બધું હવે ઘરે ને ઘરે જાતે અમે બધી પ્રાકૃતિક પ્રોડક્ટ જાતે જ બનાવી છે અને જાતે જ બધી આ દવા જાતે બનાવી પ્રાકૃતિક અને એ બધી આ ખેતીમાં વાપરવી. કોનો કિલો ચેરી ટમેટા, ચેરી ટમેટા પંજાબી શાકમાં એ જેવું જ શાક થાય. પંજાબી આપણે ટમાટર ચટણી ખાધી છો.
આ મેગા એક્સપોમાં તમને કેવો અનુભવ રહ્યો?
અનુભવ કાલે થોડોક અઘરો લાગ્યો હતો, પણ આજે થોડુંક શાંત થયું. કાલે અમારે શું કે આમાં નવું હતું અને કાલે કાંઈ વેચાણ થયું નહોતું, આજે થયું.
નવું નવું હતું ને, આજે થઈ ગયો.
કાલે અમારે શું કે અગાઉ એડવાન્સ પૈસા ભાડાના ભરવા પડ્યા ને તો થયો છે. બાકી કાલ બે શરૂઆત હતી ને એટલે અમે કંટાળ.
કેમ આમ એકંદરે સારું છે ને?
હા, આમ સારું છે, મજા આવે.
હા, મારે જિલ્લો રાજકોટ છે. શું કહું?
શું નામ તમારું?
મારું નામ છે મકવાણા જયસુખભાઈ ત્રિકમભાઈ. મોબાઈલ નંબર છે નવ્વાણું સાત નેવું બેતાલીસ ત્રણ પંચોતેર.
શું શું તમે લઈને આવ્યા છો અત્યારે?
અમે અત્યારે અહીં કણે ખેતીવાડીમાં જે પાકેલી વસ્તુ છે, પ્રાકૃતિક ખેતીથી તૈયાર થયેલી, એ બધીમાં છે કઠોળ છે, મગફળ છે, સિંગ તેલ છે, સુકલ મરચું છે, મરચું પાવડર છે, લીલા મરચાં છે, પછી સરગવો છે, તુવેર દાળ છે, બધું અમે લઈને આવ્યા છીએ. જે અત્યારે અમે પ્રાકૃતિક ઢબથી કરીએ છીએ. એમાં બે હજાર પંદર સોળથી પ્રાકૃતિક ખેતી કરી રહ્યા છીએ.
એમ
જે આપણે કનોડા મિટિંગ થઈ હતી સુભાષ પાલેકરની, ત્યારથી અમે કરી રહ્યા છીએ. એ બધી મેળામાં અમે સૃષ્ટિમાં જાવી છીએ દર વખતે અમદાવાદમાં.
અહીં તમને કેવું લાગ્યું?
હા, અહીંયા પ્રોમોશન સારો છે. અહીંયા જે આપણે બે દિવસથી છીએ, સત્યાવીસ, અઠ્યાવીસ ને ઓગણત્રીસ તારીખથી, જે અહીં કણે પબ્લિક લેવા માટે આવે છે, એ બધા પૂછપરછ સારો છે. એ પ્રમાણે બધા બહારના.
તમારા ધંધાને ફાયદો થશે એવું લાગે છે?
હા, ફાયદો થશે એવું લાગે છે અને આ બને અમારે જાહેરાત થાય.
સો ટકા. અને આનાથી ફાયદો થશે એવું બતાવો છો તમે?
હા, ફાયદામાં તો બધા પ્રાકૃતિક ખેતીથી બનાવેલું છે, દવા ખાતર વગરનું જે છે, જે લેવા અને જે શારીરિક મનક આપણે છે કે કોઈ બીજું બીપી છે કે આ છે તે છે, એમાં કેમિકલ વગરની વસ્તુ આવે એમાં ઘણો લાભ થાય.
एक दुकान, एक ऑफिस, एक ब्रांड तो यहाँ होना चाहिए। ऐसी भीड़ में भारत का युवा, और आप सभी से सवाल जाए और आपने कहा कि मैं मेरे हिसाब से चलूंगा, मेरे को ट्रेन से जाना है, तो फिर भाई साहब इकोनॉमी यहाँ से दस गुना होगी, आप दो गुना होगी। तो इकोनॉमी साथ साथ इकोनॉमी का थोड़ा से नेक्स्ट नेक्स्ट सर, नेक्स्ट अगला।
કેવો અનુભવ રહ્યો મેગા એક્સપોનો? કેવો અનુભવ છે તમને?
બહુ સરસ, ખૂબ સરસ, અને વારંવાર અહીંયા આવવું જ જોઈએ. દરેક વેપારીએ વારંવાર અહીંયા આવવું જોઈએ અને દર વર્ષે આ બધું થવું જ જોઈએ.
વર્ષે થવું જોઈએ કે મને ખ્યાલ આવે.
તમારો સ્ટોલ છે?
હાજી, સ્કાયમેક્સ વ્હીકલ, સુરેન્દ્રનગર.
હમ કેટલું ડીલર, કેટલું વેચાણ કેટલું થયું
અત્યાર સુધી અમે પચાસ સ્કૂટર બુકિંગ કરી ચૂક્યા છે.
અહીંયા?
હાજી, અને ખૂબ સારો રિસ્પોન્સ છે પબ્લિક.
અને આ વિચારને સાર્થક કરવા માટે ઝાલાવાડની ઉદ્યોગ ક્રાંતિ વધે, ઝાલાવાડની આર્થિક ક્રાંતિ વધે એવા હેતુથી અમે ગ્લોબલ ઝાલાવાડ મેગા એક્ઝિબિશનનું આયોજન કરતા હોય છે. આજે આ ગ્લોબલ ઝાલાવાડ મેગા એક્ઝિબિશન બે હજાર ચોવીસને સન્માન સમારોહ કરી અને જાહેર જનતા માટે ખુલ્લો મૂકવામાં આવેલો છે. અને આ ત્રણ દિવસ દરમિયાન, એટલે કે સત્યાવીસ, અઠ્યાવીસ, ઓગણત્રીસ દરમિયાન અંદાજિત ત્રણ લાખથી વધારે વિઝિટર્સ અહીંયા વિઝિટ કરે એવો એક અંદાજ છે. અને રાત્રિ દરમિયાન અહીં સાંસ્કૃતિક કાર્યક્રમો કરવામાં આવશે. તેમજ આ એક્ઝિબિશનનું ખાસ આકર્ષક જે છે કે મિલ્ક ઉદ્યોગ, ખાણ ઉદ્યોગ અને ખનિજ ઉદ્યોગ સાથે સાથે પ્રાકૃતિક ખેતી અને પ્રાકૃતિક ખેતીના એક અલગથી ડોમ છે, મહિલા ઉદ્યોગનો એક ડોમ છે, સાથે સાથે દરેક પ્રકારના સૌર્ય ઉર્જા એનર્જી અને એન્જિનિયરિંગ એનર્જી, એનર્જી પ્રોડક્ટ, આ બધાનું જ અહીંયા પ્રદર્શન કરવામાં આવેલું છે. અને આ ઔદ્યોગિક પ્રદર્શનના આધારે ઝાલાવાડમાં રહેલી જે ઔદ્યોગિક તકો છે એને એક સારું પ્લેટફોર્મ મળે, સરકાર દ્વારા અહીંયા સારી ઔદ્યોગિક વિકાસ થાય એવા ઉદ્યોગો આવે અને અહીંયા અહીંનો કપાસ બહુ જ વધુ પ્રકાશ થાય છે. તો ઝાલાવાડની એક જનતાની એક માંગ છે અને એક ઈચ્છા છે કે અહીં બહુ મોટો ઇન્ડસ્ટ્રીયલ પાર્ક આવે, કેમ કે દેશનું ત્રીસ ટકાથી વધારે કોટન અહીંયા થાય છે, દેશનું પચીસ ટકાથી વધારે સોલ્ટનું ઉત્પાદન અહીં થાય છે. સૌથી વધારે ગુજરાતમાં સૌથી વધારે કપચી, ગુજરાતના કોઈ પણ જિલ્લો એવો નહીં હોય જે સાયલાની કપચીથી નહીં બનેલો હોય, રોડ નહીં બનેલા હોય. ગુજરાતનો કોઈ પણ એવું કાપડ નહીં હોય જે ગુજરાત આપણે ઝાલાવાડના કપાસથી નહીં બનેલું હોય. ગુજરાતનું કોઈ પણ મંદિર એવું નહીં હોય જે સાયલાના ધાંગધ્રાથી પથ્થર નહીં બનેલું હોય. તો આટલા બધા ઔદ્યોગિક અહીંયા છે, તો આનો એક વિકાસ થાય. આ જિલ્લા આજે આજે બી પ્રસાદ તરીકે લોકો એને જોવે છે, તો એ જોવાની દ્રષ્ટિ ચેન્જ થાય એવા હેતુથી આ ગ્લોબલ ઝાલાવાડ મેગા એક્ઝિબિશનનું આયોજન કરવામાં આવેલું છે.
ઓકે, હવે રેડી લો.
ताले हो, ताले हो, ताले हो, ताले हो, ताले हो, ताले हो।
हेलो, आप सभी से।
ताले हो, ताले हो। बार बार देखो, हजार बार देखो कि देखने की चीज है हमारा दिलरुबा। ताले हो, ताले हो, ताले हो। हाँ जी हाँ, और भी होंगे दिलदार यहाँ, लाखों दिलों की बहार यहाँ, पर ये बात कहाँ है। हाँ जी हाँ, और भी होंगे दिलदार यहाँ, लाखों दिलों की बहार यहाँ, पर ये बात कहाँ। ये बेमिसाल हुस्न लाजवाब ये अदा। ताले हो, ताले हो, ताले हो। दिल मिला एक जान महफिल मिला, या चराग मंजिल मिला, ये न पूछो के कहाँ पर।
दिल मिला, एक जन महफिल मिला, या चराग मंजिल मिला, नया ये आशिकी का राज है मेरा। ताले हो, ताले हो, ताले हो, बार बार।